હેલો એવરીવન, સ્વાગત છે તમારું ચેનલમાં. આજે આપણે બનાવીશું ઘઉંના લોટમાંથી બરફી. એકદમ સોફ્ટ અને જાળીદાર બરફી તૈયાર થાય છે. પરફેક્ટ માપ સાથે આજે હું તમારી સાથે બરફીની રેસીપી શેર કરીશ. જો તમને મારી રેસીપી ગમતી હોય અને હજુ સુધીમાં ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. એમાં રહેલી કોઈ પણ એક વાટકી સેટ કરી લ્યો, પછી એ વાટકીથી બધા માપ લેવાના છે. એક વાટકી ઘી લીધું છે, ઘીને મેલ્ટ કરીને લીધું છે. સાથે રોટલીનો ઝીણો લોટ આવે એ લીધો છે એક વાટકી. અડધી વાટકી ઘઉંનો કરકરો લોટ, સાથે અડધી વાટકી ચણાનો લોટ લીધો છે. એક વાટકી ઘી સાથે આપણે બે વાટકા લોટ લેવાનો છે, જેમાં ઘઉંનો ઝીણો લોટ, કરકરો લોટ અને ચણાનો લોટ મિક્સ કરીને બે વાટકા લોટ થાય છે. એક વાટકી ગોળ લીધો છે, સાથે 2 ચમચી મલાઈ, 2 ચમચી કોપરાનું છીણ અને 1 ચમચી ખસખસ લીધા છે. પેનમાં એક વાટકી પીગળેલું ઘી ઉમેરીશું. જો તમારે ઘીનું પ્રમાણ ઓછું રાખવું હોય તો તમે પોણો કપ સુધી ઘી લઈ શકો છો. સાથે એક વાટકી ઘઉંનો ઝીણો લોટ એટલે કે રોટલીનો લોટ લીધો છે. બરફી દાણેદાર બને તે માટે આપણે અડધી વાટકી ઘઉંનો કરકરો લોટ લીધો છે. જો તમારી પાસે ઘઉંનો કરકરો લોટ ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અડધી વાટકી ચણાનો લોટ ઉમેર્યો અને હવે આપણે બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખવાની છે. ચણાનો લોટ ઉમેર્યો હોવાથી ગાંઠા ન વળે એ વાતનું ધ્યાન રાખવું અને લોટને આપણે ઘીમાં સરસ રીતે મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ લો રાખવાની છે અત્યારે અને પહેલાં લોટને આપણે મિક્સ કરી લઈશું. જો હાઈ ગેસની ફ્લેમ ઉપર તમે લોટ શેકશો તો લોટ સરખો નહીં શેકાય, તે માટે આપણે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખવાની છે. અને અત્યારે તમે જોઈ શકો છો લોટ બધું જ ઘી એબ્ઝોર્બ કરી લીધું છે અને જેમ શેકાશે તેમ તેમાંથી ઘી છૂટું પડવા લાગશે. તો આ રીતે આપણે લોટને શેકવાનો છે. લોટને આ રીતે ચલાવતા રહેવાનું છે, જેથી લોટ સરસ એવો બધી સાઈડથી શેકાશે. અને તમે જોઈ શકો છો 2 મિનિટ જેવું થઈ ગયું છે, લોટ પહેલાં કરતાં હલકો થઈ ગયો છે. તો આ રીતે આપણે જેમ શેકશું તેમ લોટ હલકો થવા લાગશે અને લોટને હજી આપણે થોડી વાર માટે શેકવાનો છે. લોટનો હલકો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે થવા દઈશું અને આ રીતે ચલાવતા પણ રહેવાનું છે. લોટ જેમ શેકાશે તેમ તેમાંથી ઘી છૂટું પડવા લાગશે. જો તમારે લોટમાંથી ઘી છૂટું ન પડતું હોય તો તમે 2 ચમચી જેટલું ઘી ઉમેરશો એટલે લોટમાંથી ઘી છૂટું પડવા લાગશે. લોટ પહેલાં કરતાં ઘણો હલકો થઈ ગયો છે અને હજી આપણે લોટને શેકવાનો છે. લોટ જેમ શેકાશે તેમ ઉપરથી આ રીતે બબલ્સ થવા લાગશે અને જાળી પણ પડવા લાગશે. લોટમાંથી સુગંધ આવવા લાગી છે અને લોટમાંથી આ રીતે જાળી પણ પડે છે, ઘી પણ છૂટું પડવા લાગ્યું છે અને પહેલાં કરતાં લોટ ઘણો હલકો થઈ ગયો છે. હવે તમે જોઈ શકો છો પહેલાં કરતાં કલર પણ ચેન્જ થઈ ગયો છે. બબલ્સ આ રીતે આવવા લાગે એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. લોટને 1 મિનિટ માટે ચલાવતા રહીશું. પેન ગરમ હોવાના લીધે લોટ વધારે ડાર્ક ન થાય એ વાતનું ધ્યાન રાખવું.
હવે પેનને આપણે ગેસ ઉપરથી નીચે ઉતારી લઈશું અને હવે ગોળ મિક્સ કરવાનો છે. ગોળનું પ્રમાણ એક વાટકી લીધું છે. 2 વાટકી લોટ સાથે આપણે એક વાટકી ગોળ ઉમેરવાનો છે. એકદમ પરફેક્ટ માપ છે. લોટ ગરમ છે એટલે ગોળ સરસ રીતે મિક્સ થઈ જશે. 2 ચમચી કોપરાનું છીણ ઉમેરીશું. જો તમારે ન ઉમેરવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને લોટમાં આપણે ગોળ અને કોપરાનું છીણ બંને વસ્તુ મિક્સ કરી લઈશું. ગોળ ઉમેરતી વખતે તમારે ગેસની ફ્લેમ ઉપર પેન નથી ચડાવવાનું. આ રીતે આપણે લોટ ગરમ છે એટલે ગોળ જલ્દી મિક્સ થઈ જશે અને ગોળ ઝીણો કાપીને ઉમેરવાનો એટલે જલ્દી પીગળી જશે. તો આ રીતે બધી જ વસ્તુ મિક્સ કરી લીધી છે. હવે 2 ચમચી મલાઈ ઉમેરીશું. મલાઈ ઉમેરવાથી મીઠાઈ આપણી એકદમ સોફ્ટ તૈયાર થશે. જો તમારે દૂધ ઉમેરવું હોય તો તમે 4 ચમચી જેટલું દૂધ પણ ઉમેરી શકો છો. મલાઈ 2 ચમચી અને દૂધ 4 ચમચી ઉમેરવાનું, પણ બંનેમાંથી એક જ વસ્તુ ઉમેરવાની, વધારે પડતું ઉમેરવાનું નથી. મિક્સ કરી લઈશું. મલાઈ ઉમેરવાથી એકદમ બરફી સોફ્ટ તૈયાર થશે. અને હવે આપણે બરફીને સેટ કરવા માટે પ્લેટને આપણે ઘીથી ગ્રીસ કરી લઈશું. તો આ રીતે મેં ઘીથી ગ્રીસ કરી લીધી છે પ્લેટને અને હવે આપણે બરફીનું મિશ્રણ ઉમેરી દઈશું અને સરખું આપણે સેટ કરી લઈશું. બરફી તમારે જાડી કે પાતળી જે રીતે કરવી હોય એ રીતે તમારે સેટ કરી લેવાની. તો આ રીતે સરખું આપણે સેટ કરી લઈશું અને હવે આપણે વાટકીને ઘી લગાવીને આ રીતે પ્રેસ કરીને સરખું આપણે પાથરી લેવાની છે બરફીને. તો આ રીતે તમે જોઈ શકો છો કે એકદમ સરસ મજાનું પાથરી લીધું છે. હવે થોડા ખસખસ ઉમેરવાના છે. તમે ડ્રાયફ્રૂટ પણ ઉમેરી શકો છો, પણ ખસખસવાળી હું બરફી બનાવું છું તો આ રીતે ખસખસ ઉમેર્યા છે. અને હવે આપણે ચમચાની મદદથી પ્રેસ કરી લઈશું, જેથી સરસ બધું સેટ થઈ જશે. અને હવે આપણે અડધી કલાક માટે સેટ થવા માટે મૂકી દઈશું. બરફીને સેટ થતાં બહુ વધારે વાર નથી લાગતી, અડધી કલાકમાં સરસ મજાની સેટ થઈ જાય છે. અને હવે આપણે નાઈફની મદદથી પીસ કરી લઈશું. પીસ તમારે જે સાઇઝના કરવા હોય એ સાઇઝના તમે કરી શકો છો. ઊભી લાઇનમાં અને આડી લાઇનમાં આપણે કટ લગાવી દઈશું. તો આ રીતે સરસ મજાની બરફી તૈયાર છે. તમે જોઈ શકો છો કે એકદમ સોફ્ટ તૈયાર થઈ છે. આ રીતે આપણે પીસ કરીએ તો સરસ મજાના પીસ તૈયાર થાય છે. એક પીસ કાઢીને બતાવું તો આ રીતે સહેલાઈથી પીસ ડિમોલ્ડ થઈ જાય છે અને તમે જોઈ શકો છો એકદમ જાળીદાર બરફી તૈયાર થઈ છે. બરફીના બે ભાગ કરીને બતાવું તો એકદમ સોફ્ટ બરફી તૈયાર થઈ છે. એકદમ પરફેક્ટ માપ સાથે જો તમે આ રીતે બરફી બનાવશો તો તમારી બરફી પણ એકદમ સોફ્ટ તૈયાર થશે. નવી નવી રેસીપી જોવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching.